આરોપી સુરતમાં યુવકનું મોપેડ પર અપહરણ કરી લૂંટ ચલાવનાર બે આરોપી પંદર દિવસ બાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પડ્યા સુરતમાં થોડા દિવસો પહેલા ભવાનીવાડ વિસ્તારમાં આવેલા ભવાની મંદિર પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા રોકડા આંગળીયા પેઢીમાંથી લઈને જઈ રહેલા યુવકનું અપહરણ કરીને લૂંટ ચલાવાઈ હોવાની ઘટના સામે આવી હતી થયેલી આ લૂંટની ઘટનાને લઈ લાલગેટ પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની પોલીસ આરોપીને પકડવા કામે લાગી હતી દરમિયાન સોળ દિવસ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આખરે આ ગુનો ઉકેલવામાં સફળતા મળી છે જેમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે સાધુભાઈના દીકરા સાથે પોતાનું અપહરણ કરી લૂંટ ચલાવવાનો પ્લાન તૈયાર કર્યો હતો સુરતના લાલગેટ પોલીસ મથકના ભવાનીવડ વિસ્તારમાં પટેલ ડી પ્રવીણ કુમાર એન્ડ કંપની નામથી આંગળીયા પેઢીની ઓફિસ બહાર અઠ્યાસી લાખ રૂપિયા ભરેલી બેગ લઈને નીકળેલા નવાઝ સરફરાઝ પત્તા નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું બપોરના ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી જેને લઈ સુરતની લાલગેટ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તૈનાત થઈ હતી ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સોળ દિવસ બાદ આ ઘટનાને અંજામ આપનાર બે આરોપીને ઝડપી પાડ્યા છે જેમાં લૂંટનો ભોગ બનનાર ફરિયાદી નવાઝ સરફરાઝ કટ્ટાજ આરોપી નીકળ્યો છે પોલીસે નવાઝ ફત્તા અને મોહમ્મદ નદીમ ભોજાણી નામના બે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપી રોકડ લૂંટી ફરાર થઈ ગયો હતો અપહરણકાર નવાઝ ફત્તાનું મોપેડ પર અપહરણ કરી કામરેજના લસકાણા પાસે લઈ ગયો હતો ત્યારબાદ અપહરણ કરનાર નવાઝને રસ્તા પર ઉતારી

પ્રવિણ કુમાર એન્ડ કંપની જૂના આંગળીયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠ્યાસી લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયાના ઠેલાય લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે થોડી વારમાં એક ઇસમ આવે છે અને એને કહે છે તું મોટર સાઇકલ ઉપર બેસી જા અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટર મોબાઈલ અને પૈસા લૂટ કરીને જતો રહે છે આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઈમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેકશન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફતા આ મનસુર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો આ સ્કૂટર ઉપર જયારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધાક ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તોલ જેવી કોઈ વસ્તુ લગાવી દીધી અને મને અપહરણ કરીને લઈ ગયા આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ માણસનું નામ છે નદીમ હોજાણી આ બિલખા રોડ જુનાગઢનો રહેવાસી છે આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી સીસીટીવી ચકાસણી કરી બસીસ જોઈ પછી ચેકપોસ્ટ નાકા જે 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 જગ્યાએ સગળ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાડુ ભાઈનો છોકરો થાય છે એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીના આરોપી બંને મળેલા હતા નવાઝ ફત્તા જેમ મેં વાત કરી નદીમ ભોજાણી જે તોમરદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુ ભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન ઘડ્યું હતું નદીમ ભોજાણાએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા જેમાં આખો મોઢું અહી ગરદન સુધીના ભાગ છુપાઈ જાય સવારે જુનાગઢથી રવાના થઈ રાજકોટ આવ્યા રાજકોટ થી વડોદરા આવ્યા અને વડોદરા થી પછી સુરત આવ્યા જુનાગઢ થી સુરત આવતા કુલ ત્રણ બસો અને બી જેટલી રિક્ષાઓ બદલે છે એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ દ્વારા લેવામાં આવી હતી સુરતના અલગ અલગ બાગીચાઓમાં એની વાઇફ સાથે જઈને બેસે છે અને બે કલાક ત્યાં રોકાય રૂટના બનાવ પછી આ માણસ કામરેજ થી નવસારી નવસારી થી પાછો કામરેજ અને ત્યાંથી કેમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે પાંચમી તારીખનો આ બનાવ છે છઠ્ઠી તારીખથી દસમી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું આ આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ પિંચોતેર લાખ રૂપિયાનું સોનું સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાળમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા કર્યા બાદ ચાર દિવસ અમદાવાદમાં રોકાયેલ જેમાં અગાઉ વાત કરી છઠ્ઠીથી દસમી તારીખ સુધી અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી સીસીટીવી એનાલિસિસ કરી આ બધાના આધારે એના ઘરેથી પિંચર લાખ આશરે પિંચ્તર લાખ રૂપિયા કિંમતનો બારસો ત્રીસ ગ્રામ સોનું રિકવર કરેલ છે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે આના માટે આમાં બેંકો સાથે ટેકઅપ કરીશ સુરત પહોંચ્યા પછી ટચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યું અને આના પછી એની છતી ના થાય કોઈને ખબર ના પડે કોણ માણસ છે એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આશ્ચર્ય લખ્યો પણ ક્રાઇમ બ્રાચના એડિશન સીપી શ્રી સરદ સિંગલ ડીસીપી શ્રીમતી રૂપલ બેન સોલંકી ડીસીપી શ્રી